નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું, જેમાંથી તમને જીવનમાં કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. લાઈક કરો ત્યારે નીચે હાઈપનું બટન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે લાઈક કરશો તો જ હાઈપ આવશે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક સાહેબ છોકરો હતો, એને જુગારની બહુ લત. જે પણ કમાતો એ જુગારમાં હારી જતો, ઘરમાં એક રૂપિયો ન દેતો. અને જ્યારે પણ કોઈ દી આજ સુધી જીતો નહોતો, જ્યારે પણ રમવા જાય હારી ગયો, જ્યારે પણ રમવા જાય હારી ગયો. કમાતો તો નો ડાઉટ, પણ જે પણ કમાય એ જુગારમાં હારી જાય. ફેમિલી એવું વિચાર્યું કે લગ્ન કરાવી દો, કદાચ સુધરી જાય. અને લગ્ન કરાયા. લગ્ન કર્યા પછી પણ આ ભાઈની આદત ન છૂટી, એ કન્ટિન્યુ જુગાર રમતો રહ્યો. હવે તો એની મા અને એની પત્ની પણ એટલા બધા હેરાન કે આની લત છૂટતી નથી, શું કરવું? બધાય કંટાળી ગયા હતા. ધીમે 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 એના વાસણ કુસણ બધી વેચી વેચી જુગાર રમતો, પણ કોઈ દિવસ જીતતો નહીં. સમય એવો આવ્યો છે, ઘરમાં એક છેલ્લી 100 રૂપિયાની નોટ હતી. એને ખબર હતી કે છેલ્લી 100 રૂપિયાની નોટ છે. એની પત્નીને કહે, લાવ મારે રમવા જવું છે. પત્ની કે આ તો રહેવા દ્યો, કે 2-3 દિવસ જમવાનું થઈ જશે આપણું. કે તો કે ના ના લાવ, બાઈજો. પત્ની કંટાળીને આપી દીધી 100 રૂપિયાની નોટ. 100 રૂપિયાની નોટ લઈને રમવા ગયો. 100 રૂપિયાની નોટમાં એ સટ્ટો માર્યો તો આ દિવસ તો 100ના 1000 થયા, તરત જ જીતી ગયો. એને વિચાર આવ્યો, વાહ, આજ તો 100ના 1000 થઈ ગયા છે, ભગવાન આપણા હારે છે કે આજ. પછી પાછા નાખ્યા, 1000ના 10,000 થઈ ગયા. વાહ, કે ભગવાન આખી જિંદગી જે હારેલું છે આજ પાછું આપવાની ઈરાદા લાગે છે. 10,000ના પાછા નાખ્યા તો લાખ રૂપિયા થઈને આવ્યા. વાહ વાહ, ભગવાન આજ તો બધોય આખી જિંદગી જેટલું આયરું છે ને એટલું બધું પાછું આપી દેવાના, આજ તો કિસ્મત આપણી સાથે છે. કે લાખ રૂપિયા નાખ્યા, 10 લાખ આ પાછા આવ્યા. વાહ રે વાહ, આટલા બધા જીતી ગયો, આટલા તો હું જિંદગીમાં હાર્યો નહીં હોય. કે એને કે આજ તો ભગવાન કિસ્મત આપણી સાથે જ છે. 10 લાખ નાખ્યા. આ વખતે ભાઈ હારી ગયો હતો, અહીંયા 0-0 થઈ ગયો. પાછું મોઢું નીચું કરીને પાછો ઘરે આવ્યો. પત્નીએ પૂછ્યું, શું થયું, જીતા? તો કે ના, હારી ગયો. પત્નીને ન કીધું કે હું 10 લાખ જીતી ગયો. તો પત્નીને તો સેમ રેગ્યુલર જ હતું કે આ કોઈ જીતીને આવતા હતા, એને કોઈ દુઃખ ન થયું. પણ એને પથારીમાં પડ્યા પડ્યા દુઃખ થતું હતું કે કદાચ 10 લાખથી પાછો વળી ગયો હોત તો કે. પણ હવે તો કંઈ સમય જતા રહ્યા પછી જ અફસોસ થાય એનો કોઈ મતલબ નથી. અને આપણા માણસની ફિતરત છે સાહેબ કે સમય જતો રહે ને પછી જ એને અફસોસ થાય છે. જો સમય પહેલાં તમે નિર્ણયને કંટ્રોલ કરી લ્યો ને તો કદાચ સંબંધ તૂટતા બચી જાય અને ઘણા સંબંધો બચી જતા હોય છે. પણ એ ક્યારે? તમારા સમયને કંટ્રોલ કરો, તમારા ગુસ્સાને કંટ્રોલ કરો, તમારા વિચારને કંટ્રોલ કરો. તો આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળે છે એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો. હું તમને બતાવું છું મારા મંતવ્યથી કે તમને આ સ્ટોરીમાંથી શું શીખવા મળે છે. જીવનમાં ભગવાન આપે, ભગવાન આપણને અનેક મોકા આપે છે. જેવી રીતને આ જુગારીને આપ્યો કે 100માંથી 1000, 1000માંથી 10,000, 10,000માંથી લાખ અને લાખમાંથી 10 લાખ સુધી ભગવાને એને મોકો આપ્યો કે હું તને આપું છું, તું પાછો જતો રહે. પણ એ વ્યક્તિ ના ગયો. આવી રીતે જ જીવન આપણને જ્યારે ભગવાને આપ્યું ત્યારથી જ્યારે સમજણ આપીને ત્યારથી અનેક મોકા આપે છે કે તમે સારા કર્મ કરો, સારા કર્મ કરો, સારા કર્મ કરો. જો એ તમે સમજી જાઓ તો તમારું આત્માનું પરમાત્મા સાથેનું મિલન નક્કી છે. શક્ય હોય તમારી યથાશક્તિ પ્રમાણે પુણ્ય કરો કે તમારી શક્તિ કીડિયારું પૂરવાની છે, ચપટી એક લોટમાં તો કીડિયારું પૂરો. તમારી રોટલી, તમારે શક્તિ છે કે કૂતરાને એક રોટલી નાખવાની, રોટલી નાખો. તમારી શક્તિ છે ગાયને ચારો નાખવાની. તમારી શક્તિ છે લાખો કરોડોપતિ છે કે કોઈને 5-25 વ્યક્તિને ભોજન કરાવો છે. તમારી શક્તિ છે કે કોઈને વસ્ત્રદાન કરવા છે, જૂના વસ્ત્રદાન કરો. એવું ભગવાન કોઈ નથી કહેતા કે તમારી કેપેસિટી કરતાં ઓવરદાન કરો. તમારામાં જે શક્તિ છે એ પ્રમાણે પણ દાન, સારા કર્મ કરતા રહ્યો. ચકલાને ચણ નાખવી, આ બધું કર્મ તમારું આત્મા શુદ્ધ કરે છે અને આત્માનું મિલન તમારા પરમાત્મા સાથે કરાવવાનો પ્રયત્ન કરે છે. અઢળક મોકા આપે છે સાહેબ કુદરત ભગવાન આપણને, પણ એ મોકા આપણે લેતા નથી, આગળ વધતા જઈએ, આગળ વધતા જઈએ. જુવારીની જેમ કે જે જુગાર રમતો હતો એને પણ મોકો આપ્યો હતો, આપણે પાછા વળતા નથી, એને ઇગ્નોર કરીને આપણે આગળ વધતા રહીએ છીએ એને આદત ઉપર. પછી સમય એવો આવે છે કે તમે એક સમય એવો આવે છે કે સાહેબ તમે પાછા પણ વળી શકતા નથી, કારણ કે પછી સમય જ હોતો નથી આપણી પાસે અને ભગવાનનું તેડું આવી ગયું હોય છે. સમય હોય ત્યાં સુધી સાહેબ સારા કર્મ કરો, શક્ય હોય તો બીજાને મદદરૂપ થાઓ, કોઈની તકલીફમાં ભાગ લઈ શકતા હોય તો ભાગ લ્યો. કદાચ તમારી આગળ પૈસા ન હોય તો કોઈની તકલીફમાં ભાગ લ્યો, કે કોઈને દવાખાને જવું હોય, ચાલ ભાઈ હું સાથે આવું છું, મારી પૈસા નથી, કોકને કંઈક નાનું એવું બાજુમાં કામ પડ્યું હોય, સાહેબ મારી પાસે પૈસા નથી પણ તને કામમાં મદદ કરીશ. એવું નથી કે તમારી પાસે પૈસો હોય તો જ કોકને મદદરૂપ થઈ શકો, તમે તમારી મહેનતથી પણ કોકને મદદરૂપ થઈ શકો. કોઈને પાડોશી આડોશી સગાવાલાને દાખલ કર્યો હોય તો એક બે દિવસ હેલ્પ કરો. પૈસાથી એવું નથી કે મદદરૂપ થઈ શકાય, તમારા વિચારોથી, શારીરિક મહેનતથી પણ તમે કોઈને મદદરૂપ થઈ શકો. આ વિડીયો તમને કેવો લાગ્યો છે? વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જરૂર શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.